મહુવા તાલુકામાં લગાવેલ પવનચક્કીનું પાંખડું અચાનક તૂટ્યું. મહુવા તાલુકાના દેગવડા ગામે પવનચક્કીનું પાંખડું તૂટતા લોકોમાં ભય. આસપાસ ખેતરોમાં કામ કરતા ખેડૂતોમાં જોવા મળ્યો ભયનો માહોલ. દેગવડા ગામે પવનચક્કી પાંખડું તૂટતા અચાનક જોરદાર ગેબી અવાજ સંભળાયો. ખેતરમાં કામ કરતા મજૂરો અચાનક ગેબી અવાજ સાંભળી નાસભાગ મચી હતી. તાલુકાના સદસ્ય વિક્રમભાઈ દ્વારા અગાઉ આ બાબતે લેખિતમાં રજૂઆત કરેલ. ઘોરનિંદ્રામાં સૂતેલું તંત્ર જાણે મોટી જાનહાનિની રાહમાં. અરજી બાબતે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવેલ નહીં. પવનચક્કીનું પાંખડું તૂટવાનો અવાજ આસપાસ એક કિલોમીટર સુધી સંભળાયો હતો. પવનચક્કીનું પાંખડું તૂટવાની સાથે જ પવનચક્કીના પોળ સાથે જોરદાર અથડાતા ગેબી અવાજ આવ્યો. પવનચક્કીનું પાંખડું અચાનક તૂટીને લટકતું રહી જતા મોટી જાનહાનિ ટળી હતી. પવનચક્કીના પાંખડાના ટુકડા આસપાસના ખેતરોમાં પડ્યા જોવા મળ્યા. અચાનક પવનચક્કીનું પાંખડું તૂટતા સ્થાનિક ગ્રામજનો દ્વારા વિરોધ કરાયો. આગામી સમયમાં હવે રિપેર કરી શરૂ કરવામાં ન આવે તેવી માંગ કરી. બીજી અન્ય પવનચક્કી આવેલી છે, જેની નિયમિત ચકાસણી કરી મોટી જાનહાનિ થતાં અટકાવે તેવી માંગ કરી. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
મારું નામ છે વિક્રમભાઈ નરસિંહભાઈ બારૈયા, હાલ તાલુકા પંચાયત સદસ્ય મહુવા. અને અમારે પવન ચક્કીની નજીક જ તે એક્ઝેમ એક્ઝેક્ટ બસો મીટરની ત્રિજ્યાની અંદર અમારું જમીન આવેલી છે અને મારે પંદર જેટલા મજૂર છે એ ત્યાં કામ કરતા હતા. એટલે અચાનક બસો ડેસિબલ કરતાંય પણ વધારે અવાજ આવ્યો એટલે મજૂર હેબકાઈ ગયા અને ત્યાંથી દોડાદોડ કરી અને બાજુમાં જ અમારું ઘર છે, ઘરે જતા રહ્યા અને માલઢોરમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું અને આજુબાજુ જે કાંઈ ખેડૂ હતા એ ખેડૂ પણ અસંભવ પામી ગયા કે આ શેનો અવાજ આવ્યો. ઉપર જોયું તો પવન ચક્કીનું પાંખડું ભાંગી ગયું અને એની અંદરથી નાના નાના ટુકડા રૂપે આજુબાજુના બસો મીટરની ત્રિજ્યાની અંદર પવનની દિશામાં ટુકડા એના ઉડ્યા એટલે ભયનું વાતાવરણ માહોલ થઈ ગયો. અને એને કારણે જે દાડીએ મજૂર દાડી કરવા આવેલા હતા એને રજા આપી દીધી અને એ લોકો હવે પછી ત્યાં બાજુમાં મજૂરી કરવા પણ તૈયાર નથી. અને આ જ્યારે પવનચક્કી નખાતી હતી ત્યારે અમે તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને, કલેક્ટરને લેખિતની અંદર મારા લેટરપેડની અંદર આપેલું હતું, છતાં પણ કોઈ જાતની તપાસ થઈ નથી. અને આવો મોટો ભયનો માહોલ ઊભો થાય અને ભવિષ્યની અંદર ફરીવાર આવો બનાવ ન બને એની માટે કાયદેસરની કાર્યવાહી કરી અને યોગ્ય પગલાં લે એવી અમારી ગામ વતી અરજ છે.